ગઈકાલે કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા એક ખાસ પ્રકારની ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું ખાસ કરીને કાપોદરા પોલીસ સ્ટેશનમાં કુલ ચાર જેટલા બીઆરટીએસ બસ સ્ટોપ છે અને મોટા વરાછાથી લઈ અને મહેન્દ્રપુરા સુધી આખા વરાછા રોડ ઉપર બીઆરટીએસ બસો ચાલે છે કાપોદરા ખાતે બે ઉદ્યાનો આવેલા છે મહારાણા ઉદ્યાન અને એક અન્ય ઉદ્યાન જે ઉદ્યાનમાં રવિવારના દિવસે ખાસ કરીને મહિલાઓ અને બાળકો હરવા ફરવા આવતા હોય છે જેથી આ બધા બહારથી આવતા માણસો ઘણીવાર બીઆરટીએસ બસમાં મુસાફરી કરતા હોય છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગાયત્રી સોસાયટી છે એમાં એક રવિવારી બજાર પણ ભરાય છે જેમાં પણ મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરવા આવતી હોય છે જેના અનુસંધાને ઘણીવાર એવી ફરિયાદો ઉઠવા પામેલી કે બીઆરટીએસ બસમાં મોબાઈલ ફોન બોલાઈ જાય છે પર્સ ખુલાઈ જાય છે ચોરી થાય છે પિક પોકેટિંગ થાય છે આવા બધા ઈસ્યુ નાના મોટા થતા રહે છે જેના અનુસંધાને તમામ બીઆરટીએસ રૂટ ઉપર અમારી કાપોદરા પોલીસ સ્ટેશનની સી ટીમ અને સી ટીમના ઇન્ચાર્જ પીએસઆઈ પટેલ દ્વારા અને એમની સી ટીમ દ્વારા જુદી જુદી ટીમો બનાવી તમામ બીઆરટીએસ બસો ઉપર મુસાફરી જાતે મુસાફરી કરી આશરે દસ થી પંદર જેટલી બસોમાં મુસાફરી કરી સ્થિતિનો તાગ મેળવેલ અને તમામ બીઆરટીએસ બસોના જે સ્ટેશનો છે ત્યાં આગળ જઈ મહિલાઓ અને બાળકો સાથે વાતચીત કરી અને કોઈ પણ પ્રશ્ન હોય કોઈ પણ મુશ્કેલી હોય તો મહિલા અભિયમ તથા કાપોદરા પોલીસ સ્ટેશનનો નંબર સિટીંગ ઇન્ચાર્જનો નંબર અને કંટ્રોલ રૂમના નંબરો આપવામાં આવેલા છે આવી રીતના સમગ્ર સિટી દ્વારા બીઆરટી બસમાં એક સર્વે પણ કરવામાં આવેલો કે કોઈ જે આવારા તત્વો બસોમાં ચડી અને મહિલાઓને છેડતી ઈશારા આવા કરતા હોય તેઓ વિશે પણ માહિતગાર થઈ અને આ કાર્યવાહી કરવામાં આવે છે